આપણી આસપાસ જુઓ, આપણે જે શ્વાસ લઈએ છીએ, જે સ્માર્ટફોન વાપરીએ છીએ, આ બધામાં એક તત્વ કોમન છે અને એ છે કાર્બન. પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ એક જ તત્વ આખા જીવનનો આધાર કેવી રીતે બની ગયો? ચાલો આજે આ જ સવાલનો જવાબ શોધીએ, કાર્બનના અદ્ભુત રહસ્યને સમજીએ. તો સવાલ એ જ છે કે કાર્બનમાં એવી તે શું ખાસિયત છે? એવું તો શું છે એની અંદર જેને આને આટલો બધો વર્સેટાઇલ બનાવે છે? મતલબ વિચારો ને, ખાવાનું, કપડાં, દવાઓ, ચોપડીઓ, લિસ્ટ લાંબુ ચાલ્યા જ કરશે. આ બધાની પાછળ કાર્બન જ છે. તો આની પાછળનું સાયન્સ શું છે? ચાલો એને જરા ઊંડાણમાં સમજીએ. ઓકે, તો કાર્બનની આખી વાતને સમજવા માટે આપણે આ પાંચ સ્ટેપ્સ ફોલો કરીશું. પહેલા, કાર્બન શું છે એ જાણીશું. પછી એને બીજા તત્વો સાથે જોડાવામાં શું તકલીફ પડે છે એ જોઈશું. અને હા, એનો એકદમ સ્માર્ટ ઉકેલ પણ છે. એના પછી થોડા ઉદાહરણોથી વાત એકદમ ક્લિયર કરીશું અને છેલ્લે આ બધું જાણીને સમજીશું કે કાર્બન આટલો સ્પેશિયલ કેમ છે. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, કાર્બન, જીવનનો આધાર. આખરે એને આટલું મોટું નામ કેમ મળ્યું છે? જીવનનો આધાર? ચાલો જોઈએ. હવે જુઓ, આ આંકડા જોઈને કદાચ એમ લાગે કે આ તો કંઈ જ નથી. પૃથ્વીના પોપડામાં ખાલી ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા અને વાતાવરણમાં તો એનાથી થોડુંક વધારે, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. સાવ મામૂલી લાગે નહીં? પણ મજાની વાત તો એ છે કે આટલી નાની માત્રા જ આખી પૃથ્વી પરના જીવનનો પાયો છે. દરેક દરેક સજીવ આ જ કાર્બન પર ટકેલું છે. કમાલ છે નહીં? ઓકે, હવે વાર્તામાં થોડો ટ્વિસ્ટ આવે છે. કાર્બનનું બોન્ડિંગ સંકટ. એટલે કે કાર્બનને બીજાઓ સાથે દોસ્તી કરવામાં, મતલબ કે બંધન બનાવવામાં એક મોટી મુશ્કેલી નડે છે. એની રીત બીજાઓ જેવી સામાન્ય નથી અને આ જ આખી વાતને રસપ્રદ બનાવે છે. જુઓ, મોટાભાગના તત્વો શું કરે? સ્ટેબલ થવા માટે, એટલે કે સ્થિર થવા માટે એ લોકો આયનિક બંધ બનાવે છે. સિમ્પલ ભાષામાં કહીએ તો એક પરમાણુ ઇલેક્ટ્રોન આપી દે છે અને બીજો લઈ લે છે. એકદમ લે વેચનો સોદો. પણ સવાલ એ છે કે શું આપણો કાર્બન આ સોદો કરી શકે છે? તો પછી પ્રશ્ન એ થાય કે કાર્બન આવું કેમ નથી કરતો? એની બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન છે અને એને સ્થિર થવા માટે આઠ જોઈએ. તો સીધી વાત છે, કાં તો ચાર આપી દે, કાં તો ચાર લઈ લે. પણ ના, એવું નથી થતું. કેમ? ચાલો એનું કારણ જોઈએ. અહીંયા જ આખી ગેમ છે. સમજો કે કાર્બન એના ચાર ઇલેક્ટ્રોન ગુમાવવાનું વિચારે, તો એના માટે એટલી બધી એનર્જી જોઈએ, એટલી બધી તાકાત જોઈએ કે જે પોસિબલ જ નથી. ઠીક છે, તો બીજો રસ્તો શું? ચાર ઇલેક્ટ્રોન લઈ લે. પણ એમાં પણ પ્રોબ્લેમ છે. કાર્બનનું કેન્દ્ર, એટલે કે એનું ન્યુક્લિયસ, બહુ નાનું છે. એમાં ખાલી છ પ્રોટોન છે. હવે છ પ્રોટોન બિચારા દસ ઇલેક્ટ્રોનને કેવી રીતે પકડી રાખે? એ શક્ય જ નથી. મતલબ બંને રસ્તા બંધ.
તો હવે શું? કાર્બન શું કરશે? વેલ, એ હાર નથી માનતો. એ એકદમ સ્માર્ટ રસ્તો કાઢે છે. એ કહે છે, ભાઈ, આપણે લેવેચ નથી કરવી, આપણે પાર્ટનરશિપ કરીશું, ભાગીદારી. આ જ છે એનો ઉકેલ. અને આ પાર્ટનરશિપને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે સહસંયોજક બંધ. અહીં કોઈ ઇલેક્ટ્રોન આપતું નથી, કોઈ લેતું નથી, બસ વચ્ચે મૂકીને શેરિંગ કરવામાં આવે છે. એવી પાર્ટનરશિપ જેમાં બંનેનો ફાયદો થાય. અને આ ભાગીદારીનો ફાયદો શું? ફાયદો એ કે બંને પરમાણુઓની બહારની કક્ષા ભરાઈ જાય છે, બંને એકદમ સ્ટેબલ થઈ જાય છે, અને એ પણ કોઈ જાતના મોટા એનર્જીના ખર્ચા વગર. એકદમ વિન વિન સિચ્યુએશન. ચાલો, થિયરી તો સમજાઈ ગઈ, પણ આ પાર્ટનરશિપ રિયલ લાઈફમાં કેવી દેખાય? ચાલો થોડા પ્રેક્ટિકલ ઉદાહરણો જોઈએ, એટલે આખો કોન્સેપ્ટ મગજમાં બરાબર બેસી જાય. સૌથી સિમ્પલ એક્ઝામ્પલ લઈએ, હાઇડ્રોજન. અહીં શું થાય છે? બે હાઇડ્રોજનના પરમાણુઓ બંને પોતાનો એક એક ઇલેક્ટ્રોન વચ્ચે મૂકે છે. બસ, એક જોડી બની ગઈ. આને કહેવાય સિંગલ બોન્ડ. આટલી નાની ભાગીદારીથી બંને સ્ટેબલ. ઓકે, હવે થોડું લેવલ અપ કરીએ. ઓક્સિજન. અહીં બે ઓક્સિજનના પરમાણુઓ બબ્બે ઇલેક્ટ્રોન શેર કરે છે, એટલે કે બે જોડી, અને આનાથી બને છે ડબલ બોન્ડ. અને હા, આ સિંગલ બોન્ડ કરતાં વધારે મજબૂત હોય છે. અને હવે નાઇટ્રોજન. આ તો પાર્ટનરશિપનો બાદશાહ છે. બે નાઇટ્રોજન પરમાણુઓ ત્રણ ત્રણ ઇલેક્ટ્રોન, એટલે કે પૂરી ત્રણ જોડી શેર કરે છે, અને આનાથી બને છે એકદમ સ્ટ્રોંગ ટ્રિપલ બોન્ડ. એટલે જ તો વાતાવરણમાં નાઇટ્રોજન ગેસ કોઈની સાથે જલ્દીથી રિએક્ટ નથી કરતો, એ એટલો મજબૂત બંધથી જોડાયેલો છે. ચલો, હવે પાછા આવીએ આપણા હીરો કાર્બન પર. એ શું કરે છે? એ પોતાના ચારેય ઇલેક્ટ્રોનને ચાર અલગ અલગ હાઇડ્રોજન સાથે પાર્ટનરશિપમાં મૂકે છે અને આનાથી બને છે મિથેન, એટલે કે સી એચ ફોર. અને આ જે મિથેન છે ને, એ ઓર્ગેનિક કેમિસ્ટ્રીનો, એટલે કે કાર્બનિક રસાયણશાસ્ત્રનો એકદમ બેઝિક બિલ્ડિંગ બ્લોક છે. સારું, તો આપણે એ તો સમજી લીધું કે કાર્બન કેવી રીતે બોન્ડ બનાવે છે, પણ આ બોન્ડિંગની એના કમ્પાઉન્ડ્સ પર, એટલે કે એના સંયોજનો પર શું અસર થાય છે? એમના ગુણધર્મો કેવા હોય છે? ચાલો, હવે આપણા છેલ્લા વિભાગમાં આ જ વાતને સમજીએ. આ પોઈન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ધ્યાનથી સમજજો. સહસંયોજક બંધમાં શું થાય છે? અણુની અંદર જે પરમાણુઓ છે એ એકબીજા સાથે એકદમ મજબૂતાઈથી જોડાયેલા હોય છે, પણ એક અણુ અને બીજા અણુ વચ્ચેનું જે આકર્ષણ છે ને, એ એકદમ નબળું હોય છે. બસ, આ જ વાત આખી ગેમ બદલી નાખે છે. અને આ વાતનો પુરાવો આ ટેબલમાં છે. જુઓ, acetic acid, chloroform, ethanol, methane, આ બધા કાર્બનના સંયોજનો છે. અને એમના મેલ્ટિંગ અને બોઇલિંગ પોઈન્ટ જુઓ, કેટલા નીચા છે. ખાસ કરીને મિથેનને જુઓ, એનું બોઇલિંગ પોઈન્ટ તો ખાલી એકસો અગિયાર કેલ્વિન છે, કેટલું ઓછું!
અને આવું કેમ થાય છે? કારણ એકદમ સિમ્પલ છે. કારણ કે અણુઓ વચ્ચેનું આકર્ષણ બહુ જ નબળું છે, એટલે એમને એકબીજાથી દૂર કરવા માટે બહુ ઓછી ગરમી કે એનર્જી જોઈએ, અને એટલે જ એમના મેલ્ટિંગ અને બોઇલિંગ પોઇન્ટ્સ આટલા નીચા હોય છે. તો ચાલો આખી વાતને ફટાફટ સમરાઇઝ કરી લઈએ. કાર્બન ઇલેક્ટ્રોન આપવા લેવાની માથાકૂટમાં પડતો નથી, એ સીધી પાર્ટનરશિપ કરે છે. આ પાર્ટનરશિપ એટલે કે સહસંયોજક બંધ અણુની અંદર તો બહુ સ્ટ્રોંગ હોય છે, પણ અણુઓની વચ્ચે એકદમ વીક, અને એનું જ પરિણામ છે નીચા મેલ્ટિંગ અને બોઇલિંગ પોઇન્ટ્સ. અને વિચાર કરો, આ જ નાનકડી ખાસિયત આખી દુનિયામાં જીવનનો આધાર છે. આપણે એ તો જોયું કે કાર્બન બીજાઓ સાથે કેવી રીતે દોસ્તી કરે છે, પણ એક બહુ જ રસપ્રદ સવાલ એ છે કે જ્યારે કાર્બન પોતાની સાથે જ, એટલે કે બીજા કાર્બન પરમાણુઓ સાથે જ દોસ્તી કરવાનું શરૂ કરે ત્યારે શું થાય? એ કેવી અદ્ભુત અને લાંબી લાંબી ચેન્સ બનાવી શકે, કેવા જટિલ સ્ટ્રક્ચર્સ બનાવી શકે? વેલ, આ સવાલનો જવાબ આપણને કાર્બનની એક આખી નવી જ દુનિયામાં લઈ જશે.